Welcome to Success Guru. Dhoran દસ વિષય વિજ્ઞાન. આજે આપણે જોશું પ્રકરણ નવનો વધુ એક પ્રશ્ન. તો ચાલો શરૂ કરીએ. આજનો પ્રશ્ન છે, ગોલીય લેન્સની મેળવણી માટેનું સૂત્ર એમ બરાબર વી છેદ યુ મેળવો. આ પ્રશ્ન આપણે આકૃતિ જોતા જાશું અને સમજતા જાશું. તો સૌથી પહેલાં તો એમ બરાબર પ્રતિબિંબની ઊંચાઈ એટલે કે એચ ડેશ છેદમાં વસ્તુની ઊંચાઈ એટલે કે એચ, જે આપણે આકૃતિમાં જોઈ શકીએ છીએ કે આ વસ્તુની ઊંચાઈ એચ છે અને આ વસ્તુનું પ્રતિબિંબ જે એચ ડેશ છે. અહીં વસ્તુ એ બી લેન્સની ડાબી બાજુ મૂકેલી છે, જે આપણે જોઈ શકીએ છીએ. આ એ બી વસ્તુ છે, આ લેન્સ છે, લેન્સની ડાબી તરફ છે વસ્તુ એ બી. લેન્સના ઓ કેન્દ્રમાંથી એટલે કે અહીંથી કિરણ પસાર થાય છે, જેનું પ્રતિબિંબ એ ડેશ બી ડેશ બને છે, જે પણ આપણે અહીં આકૃતિમાં જોઈ શકીએ છીએ. હવે આકૃતિ પરથી એટલું તો સ્પષ્ટ થાય છે કે વસ્તુની ઊંચાઈ બરાબર એ બી બરાબર એચ એમ આપણે કહી શકીએ. તેવી જ રીતે વસ્તુનું પ્રતિબિંબની ઊંચાઈ બરાબર એ ડેશ બી ડેશ બરાબર એચ ડેશ એમ કહી શકીએ. હવે આકૃતિ પરથી સ્પષ્ટ થાય છે કે કાટકોણ ત્રિકોણ એબીઓ અને એ ડેશ બી ડેશ ઓ સમરૂપ છે, માટે એબી છેદ એ ડેશ બી ડેશ બરાબર ઓબી છેદમાં ઓ બી ડેશ. અહીં નવી કાર્ટેશિયન સંજ્ઞા પ્રણાલી અનુસાર એબી બરાબર plus H, A dash B dash બરાબર ઓછા એચ ડેશ. તેવી જ રીતે ઓબી બરાબર ઓછા યુ અને ઓ બી ડેશ બરાબર વત્તા વી. આપણે આગળ જ જોયું હતું કે એ બીના છેદમાં એ ડેશ બી ડેશ બરાબર ઓ બીના છેદમાં ઓ બી ડેશ. તો આપણે તેની જગ્યાએ જે બરાબરની બાજુમાં આપેલું છે તે મૂકીએ. પ્લસ એચ છેદમાં ઓછા એચ ડેશ બરાબર ઓછા યુ છેદમાં પ્લસ વી. હવે આને ડાબા બરાબર જબાના નિયમ પ્રમાણે કરીએ તો આખી સંખ્યા માઇનસ થઈ જાય. હવે આખી સંખ્યા માઇનસ થઈ જાય તો બંનેને બરાબરની એક બીજી બાજુ લઈ જવી પડે. એક બીજી બાજુ લઈ જઈએ તો આપણે મળે એચ ડેશના છેદમાં એચ બરાબર વીના છેદમાં યુ. પણ એચ ડેશ છેદમાં એચ બરાબર એમ છે. આપણે તો જોઈએ છીએ એમ બરાબર વી છેદ યુ. તો આગળ આપણે જોયું એચ ડેશ છેદમાં એચ બરાબર વી છેદ યુ થાય છે, માટે એમ બરાબર વી છેદ યુ આપણે મળી ગયું. આ પ્રશ્ન અહીં પૂરો થાય છે. Thanks for watching. આવા જ એજ્યુકેશનલ કોન્ટેન્ટ માટે સબસ્ક્રાઇબ કરો સક્સેસ ગુરુને.